હેલો, નમસ્કાર દોસ્તો. આજે અમે લોકો આવ્યા છે ઉના શહેરની અંદર. ત્યાં અમે લોકો અત્યારે નાસ્તો કરવા માટે બેઠા છે. ઉના શહેરની અંદર ખાઉંધરી ગલીના નામે એક પ્રખ્યાત જગ્યા છે, જે શિવાજી પાર્ક ગાર્ડનની સામે એક્ઝેક્ટ આવેલી છે, જ્યાં ખાણીપીણીની તમને લગભગ ફાસ્ટફૂડની તમામ આઈટમો મળી જાય છે. એટલે તમે ક્યારેય ઉના શહેરની અંદર આવો ને તમારે જો નાસ્તો જમવાની ઈચ્છા થાય તો તમામ પ્રકારની આઈટમો આ ગલીની અંદર ઘણી બધી લારીઓ, દુકાનો છે, જ્યાં તમને ફાસ્ટફૂડની લગભગ તમામ આઈટમો મળી જાય છે. આજે અમે લોકો આવ્યા છીએ અહીં રાજ પાઉંભાજીની અંદર, જ્યાં આજે અમે લોકોએ પુલાવ ઓર્ડર કરેલો છે. તમે જોઈ શકો છો કે પુલાવ ટેબલ ઉપર છે. બસ હવે જસ્ટ પુલાવને ખાવાની તૈયારી. મારી સાથે મારા બે મિત્રો પણ આવેલા છે. એક બિઝનેસ પર્પઝથી અમે ઉના આવ્યા હતા અને ભૂખ લાગી છે એટલે અહીં પુલાવ ખાવા માટે બેઠા છે. તો આપણે એમને પૂછીએ, એમણે ટેસ્ટ કરેલો છે, મારે હજી કરવાનો બાકી છે, તો આપણે એમને પૂછીએ. બોલો રણજીત સાહેબ, તમે પુલાવ ટેસ્ટ કર્યો, તમને કેવો લાગ્યો?
અહીંનો આ જો પુલાવ અમે મંગાવેલો છે તો એકદમ બહુ સરસ ટેસ્ટ છે. આ પુલાવનો ટેસ્ટ બહુ સરસ છે અને અહીંયા આવો, ઉનામાં આવવાનું થાય તો અહીંયા રાજ પાઉંભાજી, અહીંયા હરેક પ્રકારનો નાસ્તો મળે છે. અમે પુલાવ ખાઈએ છીએ તો બહુ સરસ છે.
ઓકે, ધન્યવાદ. બીજા એક મિત્ર પણ અમારી સાથે છે, સંદીપભાઈ. સંદીપભાઈ, તમને કેવો લાગ્યો પુલાવ?
અહીંયા ઉના શહેરમાં હું આ બીજી વખત અહીંયા આવ્યો છું. તમને લોકોને લઈને આવ્યો છે, તમે મારા મિત્રમાં છો. એટલે અહીંનું પ્રખ્યાત છે રાજ પાઉંભાજી ચાઇનીઝ. અહીં પુલાવ પ્રસિદ્ધ પ્રખ્યાત છે. સરસ મજાનું સલાડ છે, ટમેટા છે, બટર છે, મસ્ત ખાટા મીઠા સ્વાદવાળો પુલાવ બનાવે છે. એક બાર ખાઓગે તો બાર બાર आओगे. એટલે તમે આપ જરૂર ને જરૂર જ્યારે ઉના આવો ત્યારે આની મુલાકાત લેશો, પુલાવ ખાજો.
ક્યા બાત હે સંદીપજી, ક્યા બાત હે. ઓકે ઓકે, ધન્યવાદ. તો મિત્રો, અહીં ખાઉંધરી ગલીની અંદર ખાણીપીણીની લગભગ તમામ આઈટમો તમને અહીં મળી જાય છે.
મિસ્ટેક થઈ ગઈ.
પાઉંભાજી તમારે ખાવી હોય, સૂપ તમારે પીવું હોય તો એ તમને મળી જશે. અને લગભગ કોઈ પણ એવી આઈટમ બાકી નહીં હોય કે જે ખાણીપીણીના નામે વેચાતી હોય ને આ ગલીમાં તમને ન મળે. તો જો તમને ભૂખ લાગે, ઉના શહેરની અંદર છો તો તમે આ ગલીની મુલાકાત જરૂર લેજો. ચોક્કસથી તમને અહીં ખૂબ જ મજા આવશે. ઓકે મિત્રો, ધન્યવાદ. જો તમને વિડીયો સારો લાગે તો આ ઇન્ફોર્મેશન બીજા તમારા મિત્રોની સાથે પણ જરૂર શેર કરજો, જેથી કરીને એમને પણ ઉના આવવાનું થાય અને ખાવાનું ગોતતા હોય ને સારી જગ્યાની તલાશમાં હોય તો એમને આ જગ્યાનું એડ્રેસ મળી જાય અને એ અહીંયા આવીને અહીંનો આનંદ લઈ શકે. ઓકે, ધન્યવાદ મિત્રો.